વનિતા વિશ્રામ સુરત સંચાલિત વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના સ્કૂલ ઓફ સાયન્સ અને ટેકનોલોજીના ફેકલ્ટી ઓફ સાયન્સ દ્વારા સાયન્સ કાર્નિવલ 2.0નું આયોજન તારીખ 18 ડિસેમ્બર 2025ના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં science project, ideathon, mono acting તથા mime, on the spot poster making, science quiz તથા ફિટ ફ્રૂટ ફિએસ્ટા જેવી વિવિધ આંતરશાળા તથા આંતર કોલેજ સ્પર્ધાઓ યુનિવર્સિટીના પરિસરમાં યોજવામાં આવી હતી. વિવિધ શાળા, કોલેજો તથા અન્ય યુનિવર્સિટીની આશરે 250 જેટલા વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આશરે 700 જેટલી વિદ્યાર્થીનીઓએ સાયન્સ કાર્નિવલની મુલાકાત લીધી હતી.
ગુજરાતની પ્રથમ અને એકમાત્ર વિમેન્સ યુનિવર્સિટી વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી સુરતના સાયન્સ વિભાગ દ્વારા, સાયન્સની સ્કૂલ દ્વારા યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વિજ્ઞાનની દીકરીઓ માટે આજે એક ખાસ સાયન્સ ફેરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સાયન્સમાં અભ્યાસ કરતી લગભગ તમામ દીકરીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આપણે કહીએ છીએ કે આ યુગ એ સાયન્સ અને ટેકનોલોજીનો યુગ છે. જગત બહુ ઝડપથી સાયન્સ એટલે કે વિજ્ઞાને અને ટેકનોલોજીએ બદલી નાખ્યું છે. એક જમાનામાં 100, 200, 300 વર્ષમાં જે જ્ઞાન પ્રાપ્ત થતું હતું એ જ્ઞાન 2, 4, 5 કે 7 વર્ષમાં આજે મળવા લાગ્યું છે. માણસ ચંદ્ર ઉપર પહોંચી ગયો છે, માણસ મંગળ ગ્રહ સુધી લીધો છે. એવા સમયે વિદ્યાર્થીઓ, ખાસ કરીને દીકરીઓ, સાયન્સમાં વધારેમાં વધારે રસ કેળવે અને જે શોધને કારણે જીવન આજે આટલું સરળ બન્યું છે, એમાં કુદરતે જે આપ્યું છે એમાં પોતાના તરફથી કશું વધારે આપી શકે આ વિશ્વને અને માનવ જાતને સાયન્ટિસ્ટ તરીકે, એવી અપેક્ષા સાથે આ પ્રકારના ફેરનું આજે અમે આયોજન કર્યું છે.
જી બેન, આપનું નામ?
મારું નામ ડૉક્ટર મનીષા વ્યાસ છે.
જી મનીષાબેન, આજે સાયન્સ કાર્નિવલ પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે, શું છે મુખ્ય ઉદ્દેશ ને કયા કારણસર યોજવામાં આવ્યો?
સાયન્સ કાર્નિવલમાં સ્કૂલ્સ અને કોલેજીસના વિવિધ વિજ્ઞાનના રિલેટેડ કોમ્પિટિશન્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે, જેમાં ફિટ Food ફિએસ્ટા, જેમાં પૌષ્ટિક પૌષ્ટિક રેસિપીઝ સ્ટુડન્ટ્સ બનાવીને લાવ્યા છે. એક આઈડિયાથોન રાખ્યું છે, ક્વિઝ રાખી છે. એ લોકોએ ઘણા બધા પ્રોજેક્ટ્સ અહીંયા રિપ્રેઝેન્ટ કર્યા છે અને on the spot poster making, એવી વિવિધ કોમ્પિટિશન્સ થકી સ્કૂલ અને કોલેજની વિદ્યાર્થીનીઓએ આજે અહીંયા પોતાનું સાયન્ટિફિક ઇનોવેટિવ ક્વોલિટીઝ બતાવી છે.
જે રીતે બધી વિદ્યાર્થીઓએ પોતાનું પ્રદર્શન બતાવ્યું, એ લોકોને કેટલો લાભ થશે અને આગળના જતા સમયે કેટલો એ લોકોને ફાયદો થશે?
એક ક્યુરિયોસિટી હંમેશા એક બાળકમાં હોવી જ જોઈએ અને જ્યારે આવા પ્રોજેક્ટ્સ જુએ, એકબીજાની સાથે હળે મળે, ત્યારે પણ એક આઈડિયા કોઈ પણ સ્ફુરી શકે. જ્યારે આવો કોઈ પ્રોજેક્ટ બનાવીને પાર્ટિસિપેટ કરવાનું હોય કોઈ કોમ્પિટિશનની અંદર, ત્યારે એની પાછળ ઘણી બધી મહેનત થતી હોય છે અને એ મહેનત કરતાં કરતાં કદાચ એવું કંઈક આપણને આઈડિયા મળી જાય અને આ વિદ્યાર્થીનીઓ આગળ આપણું દેશનું નામ રોશન કરી શકે.
આશરે કેટલી વિદ્યાર્થીઓએ આ કોમ્પિટિશન ભાગ લીધો?
આશરે 300 જેવી વિદ્યાર્થીઓએ આ કોમ્પિટિશનમાં આજે ભાગ લીધો છે. વિવિધ સ્પર્ધાઓ હતી, ઘણી બધી સ્કૂલ્સ અને કોલેજીસે આજે પાર્ટિસિપેટ કર્યું છે.
મુખ્ય મહેમાન કોણ?
મુખ્ય મહેમાન આજે આપણા ડૉક્ટર સ્વાતિ વિંચુરકર છે, એક પીડિયાટ્રિશિયન છે સુરત શહેરના, એ આજે અહીંયા અમારા કાર્યક્રમમાં હાજરી આપી છે. ઇનોગ્રેશન અમારા બધા જ ફેકલ્ટીના ડીન્સ તરફથી કરવામાં આવ્યું હતું. એક સાયન્ટિફિક ઇનોગ્રેશન કર્યું હતું અને આજે આ સેલિબ્રેશનની અંદર અમારા પ્રોવોસ્ટ ડૉક્ટર દક્ષેશ ઠાકરની હાજરી અમને પ્રોત્સાહિત કરે છે.
યાસીન દારા, Divyang News, Surat.